Hello guys, good morning, have beautiful morning. નવા વ્લોગ્સમાં અને તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે જો હજી દૂધ ભરાવીને અહીં પહોંચ્યા, અહીં પહોંચીને સીધા અહીંયા જ ઉતરી ગયા છે, કારણ કે આજે પડે છે. જો આ સાઈડ થોડું થોડું હવે મારા મમ્મીને એને જીરું ઉપાડવાનું ચાલુ કરી દીધું છે, તો કીધું ઘડીક વાર થોડોક ટાઈમ છે તો ઉપાડી નાખી થોડું ઘણું જે કંઈ ઉપડે એ. બાકી ગયું છે હવે બધું, ક્યાંક કાચું રહી ગયું છે એ તો હવે ધીરે ધીરે આટલું પાકલ પાકલ ઉપડશે, એ કાચું રહ્યું એ પાકી જશે. જો કે બતાવું, જીરું જીરું તો ઓલમોસ્ટ હવે પાકી જ ગયું મોટા ભાગનું. તો ફટાફટ હવે ઘડીક અહીંયા ઉપાડવી જીરું, લાગી જઈએ કામે. ફાઇનલી હવે આ વર્ષમાં હું પહેલી વખત જીરું ઉપાડવા જઈ રહ્યો અને શુભ ગણેશ કરી દઈએ. જો જીરા ઉપાડવાની શરૂઆત છે. આ વર્ષનું પહેલું કોળી ભરાય છે જો. તો હવે શુભ ગણેશ કરી દીધા છે ઉપાડવાના આ વર્ષના મારા હાથે હો. આવડા મારા બાની એને તો કે સવારના કરી દીધા છે, આપણે અત્યારે કર્યા. તો હવે લાગી જઈએ ઉપાડવા. ઓહો, પાકી ગયું છે ફૂલ. ક્યાંક ક્યાંક કપાઈ જાય છે, ક્યાંક ઉપડી જાય છે. જો જીરું જીરું. તો હું ફટાફટ હવે ઘડીક ઉપાડી વાળું. તો આટલું હવે જીરું ઉપાડી લીધું અને જો નાના નાના ઢગલી કરી દીધી હોતા. અને હવે જઈએ આપણે ઘરે, કારણ કે હમણાં એક પ્રસંગ ગામમાં છે, એમાં જવાનું છે, એટલે મારા પપ્પાને બધાય. તો હાલો હવે જઈએ, સીધા નીકળી જઈએ. ફાઇનલી અત્યારે હતા અમે ગામમાં, અને ગામમાં જો મસ્ત મજાના બેઠા, કારણ કે આજે આવી હતી મારા મોસાળ પક્ષ તરફથી એક જાન આવી હતી અને જો એનો ઉતારવાનો કાર્યક્રમ બધો અહીંયા હતો. હજી તો જાને થોડો સમય પહેલાં ઉગલી ગઈ છે. જો આ સાઈડ સાફ સફાઈ કરીને રાખી દીધી છે. શૈલેષભાઈ બેઠા અને સામે જો મોટરસાઇકલની પાછળ કંતાન બધા ગોઠવીને રાખી દીધા છે. અને જો હજી કચરો કચરો પડ્યો છે, એ બધું હમણાં સાફ સફાઈ કરી નાખી. તો બસ ઘડીક બેઠા, પછી આજે વાડીએ હમણાં જઈએ, કારણ કે સવારે થોડુંક જીરું ઉપાડીને આવી ગયા હતા લગ્નમાં, અને હવે હમણાં જઈએ, રવાના થઈ જઈએ. તો અત્યારે હવે અમે વાડીએ પહોંચી ગયા હતા. તો ખમાઈ ઓલરેડી બધા પાકી ગયા અને હવે સનસેટ થવાનો, બસ થોડી વારમાં હવે સનસેટ થઈ જશે. જો આપણા ઘમૈયા બધા હવે પીળા પડી ગયા, થોડાક દિવસમાં હવે વાટવાની શરૂઆત કરવાની છે. જીરાની શરૂઆત તો થઈ જ ગઈ, પછી જીરા પછી આ આને ધીરે ધીરે લેવું પડશે, નહીંતર બધું એ કરે જીરું હવે માનો પાકી જ ગયું. જો આ સાઈડે એવું થઈ ગયું, જરીક છે પણ એ આ સાઈડે, આ પેલી સાઈડે જ છે. તો હું અત્યારે જાઉં છું બોર ખાવા, જોઈને પાકલ નીચે પડ્યા છે કે નહીં. આમ જો અંધારું થવા આવ્યું. જો આ સાઈડે થોડુંક જ લીલું છે, બાકી બધું તો પાકી ગયું છે. થોડું થોડું જ હવે લીલું રહ્યું. તો હું બોર ખાવા આવ્યો છું, તો નથી પડ્યા આજે. કાલે લાટ ઘણા બધા પડ્યા હતા બોરા, આજે એવા કંઈ નીચે નહીં પડ્યા, કોકી ખેરેલા છે આજે. જો આટલા લઈ લીધા, હજી નીચે પડ્યા છે, કારણ કે હમણાં થોડુંક આમ ખેરવી એટલે નીચે પડતા હતા. તો આટલા મળી ગયા છે. જો એક મુઠ્ઠી જેટલા બોર મળી ગયા. હવે જઈએ ઘર સાઈડ. નીચે તો બસ નથી પડ્યા, હવે ઘર તરફ પાછા રવાના થઈ જઈએ.